હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ટ્રેડિશનલ રીતે Dhebra. જે Dhebra આપણે રાંધણ સઠના દિવસે બનાવીને શીતળા સાતમના દિવસે ખાઈ શકીશું અને આ Dhebra ગરમ ગરમ પણ સારા લાગે અને ઠંડા પણ સરસ લાગશે. તો કાઠિયાવાડી Dhebra બનાવવા માટે સૌથી પહેલાં આપણે મશીનમાં લોટ બાંધવાના છીએ અને તો તે બાઉલમાં આપણે 2 કપ રોટલીનો ચાળેલો લોટ નાખી દઈશું, હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું, 2 ચમચી આપણે તેલ નાખીશું. હવે આપણે લોટને બાંધી લઈશું. પહેલાં લોટ અને મસાલાને સરસ રીતે મિક્સ કરીને પછી થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધી લઈશું. જેવી રીતના રોટલીનો લોટ બાંધે એવો એકદમ સ્મૂથ લોટ બાંધી લેવાનો. તો આ લોટ બાંધવાના મશીન વિશે કમેન્ટ આવતી હતી કે તમે લોટ બાંધવાનું મશીન ક્યાંથી લીધું, કેટલાનું લીધું અને કેવું છે. તો આ લોટ બાંધવાનું મશીન જો તમે યુએસમાં રહેતા હોય તો કોઈ પણ સ્ટોરમાં મળી જશે અને ઇન્ડિયામાં રહેતા હોય તો મને ખબર નથી કે ક્યાં મળે છે અને કેટલાનું મળે છે. અને મેં અરાઉન્ડ $300નું આ મશીન લીધું હતું અને કિચન એડ કંપનીનું મશીન છે અને 100% હું કહીશ કે આ મશીન બહુ જ સરસ કામ કરે છે. મતલબ આમાં આપણે બહુ બધી અલગ અલગ વસ્તુ બનાવી શકીએ છીએ અને લોટ તો એટલો સરસ સ્મૂથ માખણ જેવો બંધાય છે કે તેમની વાત જ પૂછવાની નહીં. તો તમારે લોટ બાંધવાના મશીનની જરૂર હોય તો જરૂરથી લેજો, એમાં બધા લોટ સરસ રીતે બંધાશે. તો અહીંયા આપણો સરસ મજાનો એકદમ સોફ્ટ અને સ્મૂધ એવો લોટ બંધાઈ ગયેલો. હવે 1 ચમચી જેટલું તેલ નાખીને લોટને મિક્સ કરી લઈશું. અને મશીનમાં લોટ બાંધીએ ને તો આપણે આ લોટને રેસ્ટ કરવાની પણ જરૂર નથી પડતી, નહીંતર હાથથી લોટ બાંધતા હોઈએ તો 5થી 10 મિનિટ માટે આપણે કૂણ આવી જાય એના માટે રેસ્ટ કરવા મૂકતા હોઈએ છીએ, પણ મશીનમાં કંઈ પણ જરૂર નથી પડતી. તમે લોટ બાંધીને તરત જ રોટલી, ભાખરી, પરાઠા જે બનાવવું હોય તે તમે બનાવી શકો. તો Dhebra બનાવવા માટે લોટ એકદમ સાદો સિમ્પલ જ બાંધવાનો છે, તેમાં કોઈ જાતના મરી મસાલા નથી નાખવાના. હવે આપણે આ લોટમાંથી લુવા બનાવી લઈશું, કેમ કે કાઠિયાવાડી રીતે Dhebra બનાવીશું તો મોટી સાઈઝનો લુવો લઈને જેવી રીતના મોટું થેપલું વણે એવી રીતના થેપલું આપણે વણવાના છીએ. તો અહીંયા આપણે જેટલો લોટ લીધો હતો તેમના આવી રીતના લુવા બનાવીને રેડી કરી લીધેલા. હવે એક લુવો લઈને આપણે મોટું પરાઠું વણે એવી રીતના આપણે વણી લઈશું. થોડોક રોટલીનો સૂકો લોટ લઈને આપણે પરાઠું વણી લઈશું. તો પતલા જાડા તમારે જેવી રીતના Dhebra રાખવા હોય એ હિસાબથી તમારે રોટલી વણવાની અને એ હિસાબથી તમારે લુવો લેવાનો. તો આવી રીતના પરાઠું વણાઈ જાય એટલે હવે આપણે વચ્ચે આવી રીતના કટ લગાવી લઈશું. ત્રિકોણ ટાઈપના આપણે Dhebra બનાવવાના છીએ. તો બધા જ Dhebra બનાવીને આપણે રેડી કરી લઈએ, પછી આપણે આ ઢેબરાને તળી લઈશું.
તો જેટલો લોટ બાંધ્યો હતો તેનાથી બધા જ Dhebra આપણે બનાવી લીધેલા. હવે આપણે આ ઢેબરાને તળી લઈશું. તો ઢેબરાને તળવા માટે બીજી સાઈડ આપણે ગેસની ઉપર કઢાઈ પણ ગરમ કરવા મૂકી દીધી હતી તેલ નાખીને. તો તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ઢેબરાને તળી લઈએ. તો ઢેબરાને તળતી વખતે પણ વધારે તેલ ગરમ થઈ ગયું હોય તો ફટાફટ આપણા Dhebra ફૂલવા લાગશે. તેલ કાચું હશે તો Dhebra નહીં ફૂલે. તો અત્યારે આપણું થોડુંક તેલ કાચા જેવું છે એટલે આપણા વધારે Dhebra ફૂલતા નથી, પણ તેલ થોડુંક વધારે ગરમ થઈ જશે ને એટલે મસ્ત ફૂલીને દળિયા જેવા આપણા Dhebra તળાશે. તો તમે જોઈ શકો છો કેટલો ફરક આવે છે. તેલ થોડુંક કાચું હોય તો Dhebra ફૂલતા નથી, તેલ થોડુંક વધારે હાઈ ગરમ થઈ ગયું હોય તો લાલ થઈ જાય. તો આપણે મીડિયમ પર તેલ રાખવાનું એટલે મસ્ત એવા ફૂલીને દળિયા જેવા Dhebra થશે અને તમારા Dhebra બળશે પણ નહીં. આવી જ રીતના આપણે બધા ઢેબરાને તળીને રેડી કરી લઈશું. તો એકદમ મસ્ત ફૂલીને દળિયા જેવા આપણા ગરમમાં ગરમ કાઠિયાવાડી ટ્રેડિશનલ Dhebra બની ગયા, જે આપણે રાંધણસઠના દિવસે બનાવીને શીતળા સાતમના દિવસે ખાઈ શકીશું. અને આ ઢેબરાની અંદર તમારે અજમા નાખવા હોય તો પણ તમે નાખી શકો, પણ મેં નથી નાખ્યા કેમ કે વણતી વખતે ફાટી જાય અને Dhebra ફૂલતા નથી એટલે અજમા હું નથી નાખતી. તો જોતા જ ખાવાનું મન થઈ જાય એવા ગરમમાં ગરમ આપણા કાઠિયાવાડી ટ્રેડિશનલ Dhebra બની ગયા. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વિડીયો લઈને મળતા રહીશું.
Been so long, why you keeping me waiting? All I want, all I want, me and you. Been so long, been so long, why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.